જામનગરની વાલી બહેનો માટે ફરી એક વખત જોરદાર કલેક્શન લઈને પહોંચી ગયા છે અને કોરિયન કપડાનું જોરદાર કલેક્શન, કોરિયન પેન્ટ મળવાના છે. કેટલામાં વેચવાના છે?
ખાલી અઢીસો રૂપિયા.
ખાલી અઢીસો માં?
ખાલી અઢીસો.
જોજો ભાઈ, નુકસાન ખાઈને ધંધો કરો છો તમે.
અરે ભાઈ, કમાવું નથી ને કમાવા દેવું નથી.
ભાઈ, કોરિયન પેન્ટ માત્ર ને માત્ર અઢીસો માં તમને મળી જવાના છે. કોરિયન શર્ટ તમને મળવાના છે માત્ર ને માત્ર બસો રૂપિયામાં અને આવા જોરદાર કોરિયન ટોપ તમને મળશે માત્ર ને માત્ર દોઢસો રૂપિયામાં મળી જવાના છે. મિત્રો, આ ટાઈપની જોરદાર કુર્તી મળશે, દોઢસો રૂપિયાથી ચાલુ થઈ જશે અને ટી શર્ટ પણ ભાઈ ગમે એ લ્યો, એસી રૂપિયામાં જોરદાર ટી શર્ટ મળવાનું છે. ને મિત્રો, પચાસ રૂપિયામાં સુંદર મજાના ટોપ મળી જવાના છે. સમર માટે વન પીસ સેટ માત્ર ત્રણસો રૂપિયામાં મળી જશે. શોર્ટ્સ જીન્સ અને કોટન બંનેમાં મળી જશે માત્ર એકસો પચાસ રૂપિયામાં. કેપરી પણ જીન્સ અને કોટન બંનેમાં મળી જશે માત્ર બસો રૂપિયામાં. હેવી બોડી હોય ને જીન્સ પહેરવાના શોખીન હોય તો ચુમ્માલીસ સુધીની કમર મળી જશે. અને એના કલેક્શનની વાત કરીએ તો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધીમાં બધું મળી જવાનું છે. યંગ જનરેશન માટે તો ભાઈ જોરદાર કલેક્શન છે અને ભાઈ દર વીકે નવું કલેક્શન આવે છે અને જેવું આવે ને એવું ખાલી થઈ જાય, તો સ્ટોક પૂરો થાય નહીં પેલા પહોંચી જાજો. અને રેગ્યુલર સ્ટોકનું જો અપડેટ જોતું હોય તો ક્યુઆર કોડ સ્કેન કરીને ગ્રુપમાં જોઈન થઈ જાજો અને આપેલા બંને આઈડી ને ફોલો કર્યું હશે તો સિલેક્ટેડ એક ક્લોથ ફ્રીમાં આપવામાં આવશે. એડ્રેસની વાત કરીએ તો જકાત નાકાથી હરિયા college road, Lotus B apartment, the test town restaurant અને નિયારા પેટ્રોલ પંપની સામે, જામનગર.